ધોરાજી નગરપાલિકાના અધિકારીઓની ઘોર બેદરકારીના પગલે અહીંના રહેવાસીઓ અવારનવાર હેરાન થઈ રહ્યા છે. ક્યારેક રખડતા ઢોરનો આતંક તો ક્યારેક દૂષિત પીવાના પાણીનો સામનો કરવો પડી રહ્યો છે. વોર્ડ નંબર 8માં આવેલા શિવશક્તિ સોસાયટીમાં નગરપાલિકા દ્વારા દૂષિત પાણી વિતરણ કરવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક મહિલાઓનું કહેવું છે કે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસરને આ બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં તેઓ આ બાબતે કોઈ પ્રકારના નક્કર પગલાં લેવામાં નિષ્ફળ સાબિત થયા છે. પીવાના પાણીની પાઇપલાઇનની અંદર ભૂગર્ભ ગટરના ગંદા પાણી જતા દૂષિત પાણી આવી રહ્યું છે, ત્યારે આ બાબતે નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા લોકોએ અધિકારીઓના પાપે દૂષિત પાણી પીવું પડી રહ્યું છે.
પાણી એકદમ ડોરું ને ગટરનું કેમ હોય, સંડાસની ભૂગર્ભનું પાણી આવતું હોય ને એવું પાણી આવે છે. અડધી કલાક તો જવા જ દેવું પડે પાણી. અને કેટલી વખત અમે ફરિયાદ કરી, નગરપાલિકા એને બધે ગયા, પણ કોઈ જવાબ આપતું નથી.
પીવા લાયક તો છે જ નહીં, પણ વાપરવા લાયક કોઈ પાણી નથી. પાણી આવે ત્યારે ડોલમાં આખા ફીણના ફોહા ઉભરાઈ જાય, નો પાણી ઊભા રહી શકી કે નહીં કાંઈ. એ પણ ગંદા પાણીના હિસાબે અમારા આજુબાજુના વિસ્તારમાં રોગચાળો એટલો ફેલાઈ ગયો.